રેવતીબેનની ઉંમર એંસી વર્ષથી પણ વધારે થઈ ચૂકી હતી. તે પોતે એકલા જ રહેતા હતા. તેના પતિનું અવસાન ઘણા વર્ષો પહેલાં થઈ ચૂક્યું હતું. તેને સંતાનમાં એક જ દીકરો, જે પ્રાથમિક શિક્ષણ અહીંથી લઈને અમેરિકા વધુ ભણવા માટે ગયો હતો અને અમેરિકા જઈને ત્યાં જ સ્થાયી થઈ ચૂક્યો હતો. દર મહિને રેવતીબેન માટે તે ખર્ચ માટે રૂપિયા મોકલતો હતો, પરંતુ રેવતીબેને તો જાણે સંન્યાસ લઈ લીધો હોય તેમ તે પોતાની પાસે એક પણ રૂપિયો રાખતા નહીં અને બધા જ રૂપિયા મંદિરમાં ભગવાનને અર્પણ કરી આપતા, કારણ કે તેને વ્રત લીધું હતું કે મારી પાસે જે પણ કંઈ ચીજ વસ્તુ આવશે એ હું ભગવાનને અર્પણ કરીશ. અને હકીકતમાં પણ આ પહેલાં તેની પાસે રહેલી બધી જ સંપત્તિ, સોનું, ચાંદી, ઝવેરાત અને રૂપિયા પણ તેમણે ભગવાનને સમર્પિત કરી દીધા હતા. સાથે સાથે પોતાની જાતને પણ ભગવાનને સમર્પિત કરી આપી હતી. તે આખો દિવસ મંદિરમાં રહેતા અને ભગવાનનું ભજન કરતા. રહેવા માટે એક રૂમ રાખી હતી અને પડોશમાં રહેતા શીતલબેન તેણે કહ્યું હતું કે તમારે એકલા માટે રસોડું ચાલુ કરવું નથી. તમારી બધી જ જરૂરિયાત, જેમ કે સવારે ચા પાણી, નાસ્તો, બપોર અને સાંજે જમવાનું હું તમને પહોંચાડી દઈશ. તમારે હવે આ ઉંમરે કોઈ કામ કરવાનું નથી. રેવતીબેન રોજ સવારે પોતાનો રૂમ સાફ કરે એટલે તેમાં આખા દિવસમાં આવેલી ધૂળ નીકળે તે પણ તેઓ ભગવાન પાસે ઢગલો કરી આપતા અને ભગવાનને કહેતા કે આ પણ તમને અર્પણ, કારણ કે તેનું વ્રત જ એવું હતું કે મારી પાસે જે કપ જે પણ કંઈ આવશે એ હું ભગવાનને અર્પણ કરીશ. આડોશ પડોશમાં જ્યારે બધાને આ વાતની ખબર પડી ત્યારે તે રેવતીબેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે આ ધૂળ કચરા ભગવાનને અર્પણ ન કરાય. ભગવાનને તમે ફળ, ફૂલ અને મીઠાઈ ધરાવો તે બરાબર છે, પણ કચરો થોડો ધરાવાય. તમે તો હદ પાર કરી દીધી છે અને આ ઉંમરે તમારી બુદ્ધિ બગડી ગઈ છે. આમ બોલીને રેવતીબેનને ઠપકો પણ આપતા, પણ રેવતીબેન એના મનમાં કશું જ ફરક પડ્યો નહીં અને તેનો તે નિત્યક્રમ ચાલુ જ રાખ્યો. ત્યારે બાજુવાળા શ્વેતાબેને પૂછ્યું કે તમે કચરો ભગવાનને શા માટે અર્પણ કરો છો? ત્યારે રેવતીબેને જવાબ આપ્યો કે મારું તન મન ધન, મારું હૃદય પણ ભગવાનને અર્પણ કરી દીધું છે, તો હવે આ કચરો પણ ભગવાનને જ અર્પણ કરું ને, મારી પાસે શું કામ રાખવું?
અને હવે કોઈ તેને સલાહ દેવા પણ આવતું નહીં. હવે થયું એવું કે શીતલબેનનું મન આ વાત પર વિચારે ચડી ગયું કે રેવતીબેન આ શું કરી રહ્યા છે તે તેને પણ ખબર નથી. તે રાત્રે શીતલબેન સૂતા સૂતા પણ રેવતીબેનની વાતના વિચારે ચડી ગયા અને થોડી વારમાં આખા દિવસના થાકના હિસાબે તેને ગાઢ નીંદર આવી ગઈ. તેણે નીંદરમાં એક સ્વપ્ન જોયું, જેમાં રેવતીબેનને કોઈ સ્વર્ગમાં લઈને જઈ રહ્યા હતા અને તેને ભગવાનની સામે ઊભા રાખવામાં આવ્યા. ભગવાન સોનાના ચકચકાટ સિંહાસન પર બિરાજમાન હતા. ત્યારે સવારનો સમય હતો. સૂર્યના કિરણો પથરાઈ રહ્યા હતા. અત્યંત આહલાદક વાતાવરણ હતું. અલગ અલગ પક્ષીઓના અવાજ આવી રહ્યા હતા અને એટલા મધુર અવાજ હતા જાણે કે કોઈ સંગીત વગાડી રહ્યું હોય એવું લાગતું હતું. ત્યાં જ ભગવાનની ઉપર ક્યાંકથી કચરો આવીને પડ્યો અને ભગવાન બોલ્યા કે અરે, આ રેવતીબેન એક દિવસ પણ ચૂકતા નથી, રોજ સવાર થાય અને મારા ઉપર કચરો ઉડાડે છે. ત્યારે શીતલબેન બોલ્યા કે રેવતીબેનને હું જાણું છું અને મેં પણ તેને કહ્યું છે કે ભગવાનને કચરો અર્પણ ન કરાય, પણ તે કોઈનું માનતા જ નથી. ત્યારે શીતલબેને ભગવાનને પૂછ્યું કે તમને માણસો ફળ, ફૂલ અને મીઠાઈ પણ અર્પણ કરે છે તો તે ક્યાંય દેખાતી નથી, પરંતુ આ રેવતીબેનનો કચરો જ આપની પાસે આવ્યો, તેનું શું કારણ? ત્યારે ભગવાને શીતલબેનને જવાબ આપતા કહ્યું કે જે લોકો ફળ, ફૂલ અને મીઠાઈ ચડાવે છે તે બધું જ અડધું જ ચડાવે છે અને અડધું મને પહોંચતું નથી. અને રેવતીબેને તો તેની પાસે રહેલી બધી જ વસ્તુ મને અર્પણ કરી દીધી છે. તે પોતાની પાસે કશું જ રાખતા નથી. તેની પાસે જે પણ કંઈ આવે એ સીધું મને અર્પણ કરી આપે છે. તે તેમની પાસે કશું જ બચાવીને રાખતા નથી અને સમર્પણની સાચી વ્યાખ્યા આ જ છે. રેવતીબેને તેમની ઈચ્છાઓ પણ મને અર્પણ કરી દીધી છે. તેને તેની બધી જ વસ્તુનો ત્યાગ કરી અને સમર્પણ કર્યું છે અને ધર્મના આધારે પોતાનું જીવન વ્યતીત કરે છે. અધ્યાત્મમાં આત્મસમર્પણનો અર્થ પણ એ જ થાય છે. અને જે લોકો પોતાના આત્માનું પણ સમર્પણ કરી દે છે તે મારી પાસે પહોંચે છે. આ વાત થઈ રહી હતી ત્યાં જ શીતલબેનની નીંદર ઉડી ગઈ. તે એકદમ પરસેવાથી રેબઝેબ થઈ ગયા અને તેના ધબકારા વધી ગયા હતા. તે વિચારી રહ્યા હતા કે રેવતીબેન જેવું સમર્પણ તો કોઈથી પણ થાય નહીં અને એટલા માટે જ જે ફળ, ફૂલ અને મીઠાઈ ચડાવતા હતા તે ભગવાન સુધી પહોંચતું ન હતું, કારણ કે એ સંપૂર્ણ સમર્પણ ન હતું.
મિત્રો, આપણે બધા જ પણ આપણા જીવનકાળમાં આપણા અહમ અને અહંકારને છોડી શકતા નથી. આપણે બીજાની પાસે કોઈ લાભ હોય તો જ તેના કામમાં આવ્યા છીએ અને ભગવાનને પણ કોઈ લોભ, કંઈક મેળવવાની લાલચમાં જ કંઈક અર્પણ કરીએ છીએ. અને જો આપણી ઈચ્છા પૂરી ન થાય તો આપણે માણસ થઈને ભગવાન પણ બદલી નાખીએ છીએ. એટલે છેલ્લે ભગવાન પરની આપણી આસ્થા ક્યારેય ઓછી ન થવી જોઈએ. ભલે ગમે તેવી પરિસ્થિતિ આવે, આજે નહીં તો કાલે ચોક્કસ આપણા કર્મનું ફળ મળે છે. નમસ્કાર મિત્રો, જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક મિત્રો સાથે શેર કરજો, તેમજ વિડીયોને લાઈક કરી કમેન્ટમાં આપના વિચારો રજૂ કરવાનું ચૂકતા નહીં. રાધે રાધે.